ગુજરાતના રાજકારણમાં છેલ્લા ઘણા સમયથી ગરમાવો જોવા મળી રહ્યો છે. એક બાદ એક નેતાઓ છે જે દરેક પાર્ટીમાંથી આવતા હોય છે, એ જ દરેક લોકો ક્યાંક ને ક્યાંક ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે અને એવા જ એક નેતા એટલે કે આમ આદમી પાર્ટીના Arvind Kejriwal ફરી એક વખત ગુજરાત આવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક અત્યારે Visavadar જીત્યા બાદ આમ આદમી પાર્ટી છે તે વધારે મજબૂત બની રહી છે, જનસભાઓ કરી રહી છે અને એવામાં Arvind Kejriwal ફરી એક વખત ગુજરાત આવી રહ્યા છે. શું રણનીતિ છે તેના વિષયને લઈને વાતચીત કરવી છે અને અત્યારે હાલ મારી સાથે આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડા જોડાઈ ગયા છે. સીધી જ વાત તેમની સાથે કરીશું. રાજુભાઈ, Arvind Kejriwal Gujarat આવી રહ્યા છે, આગામી દિવસની રણનીતિ શું છે? સીધો જ સવાલ. જી.
આજે તો ખાસ કરીને જ્યારે થોડા દિવસ પહેલા ભારત સરકારે એક નિર્ણય લીધો કે સપ્ટેમ્બર મહિનામાં, એટલે કે 19 ઓગસ્ટથી લઈ અને સપ્ટેમ્બરના અંત સુધીમાં જેટલા પણ બહારથી કોઈ કપાસની આયાત કરવા ઈચ્છતા હશે, કપાસની જરૂરિયાત ધરાવનાર લોકો, ટેક્સટાઇલ પાર્ક સાથે જોડાયેલા લોકો, જીનિંગ મિલ, સ્પિનિંગ મિલ એના માલિકો કે પછી સ્ટોક કરનારા લોકો, જે લોકો કપાસની બહારથી આયાત કરવા ઈચ્છે છે, અન્ય દેશના લોકો જે ભારતની અંદર કપાસની નિકાસ કરવા ઈચ્છે છે, એની સામે સરકારે એવડી બધી છૂટછાટ આપી દીધી છે કે એક પણ રૂપિયો ડ્યુટી ચૂકવવી નહીં પડે, એટલે કે ટેક્સ એક પણ રૂપિયો નહીં લાગે.
હમ હમ
કપાસની આયાત ભારતનો કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ વેપારી એક પણ રૂપિયો કર ચૂકવા વગર આયાત કરી શકશે.
હમ
પરિસ્થિતિ હંસિનીબેન એ છે કે ઓક્ટોબર મહિનામાં ખેડૂતોનો કપાસ બજારમાં આવે છે.
હમ
હાલે ખેતીની સ્થિતિ શું છે? છેલ્લા 10 વર્ષના આંકડા જોઈએ તો દર વર્ષે ખેડૂતોને કપાસનું ઉત્પાદન ઘટતું જાય છે, ઉત્પાદન ખર્ચ વધતો જાય છે. ક્યાંક ને ક્યાંક કપાસની ખેતી આમ પણ કુદરતી આફતોના કારણે અને સરકારની કૃષિ વિરોધી નીતિના કારણે ખેડૂત જગતનો બાપ બિચારો આજે એટલો બધો લાચાર બન્યો છે કે કપાસની ખેતી છોડવા ક્યાંક ને ક્યાંક મજબૂર થયો.
હમ
એક સમય હતો કે ચાઇના પછી સૌથી વધારે જો કોઈ કપાસ પકવતો દેશ હોય તો એ ભારત હતો. આજે વાત કરીએ તો હું જ્યાંથી બિલોંગ કરું છું સુરેન્દ્રનગર, તો ગુજરાતમાં સૌથી વધારે કપાસનું ઉત્પાદન થતું હોય તો સુરેન્દ્રનગરમાં થાય છે. ગુજરાતમાં 30 લાખ હેક્ટર કરતા વધારે જમીનમાં કપાસનું વાવેતર થાય છે. સામે સુરેન્દ્રનગર જિલ્લામાં એકમાં 4 લાખ હેક્ટર જમીનમાં કપાસનું વાવેતર થાય છે.
હમ
હંસિનીબેન, છેલ્લા 10 વર્ષમાં કપાસનું વાવેતર દર વર્ષે ક્રમશઃ ઘટતું જાય છે. ક્યાંક ને ક્યાંક કારણ સરકારે ઉત્પાદન ઘટવાનું કારણ, વાવેતર ઘટવાનું કારણ સરકારે એમાં ડીપમાં જવાની જરૂર હતી. ક્યાંક ને ક્યાંક ખેડૂતને ખરેખર શું ઘટે છે, કેમ કરીને ખેડૂતને પ્રોત્સાહિત કરી શકાય. ખેડૂતને બાપડાને પૂરતો ભાવ નથી મળતો, વારંવાર ફરિયાદો ઉઠી છે, તો એવા સમયે ખેડૂતને કેમ કરીને પૂરો ભાવ આપી શકાય, આ વિચારવાની જગ્યાએ અત્યારે પરિસ્થિતિ એવી થઈ કે આમ પણ કુદરતી આફતોની વચ્ચે ખેડૂત માંડ માંડ કરીને કપાસ બચાવી શક્યો છે. એક તો શરૂઆતમાં અતિવૃષ્ટિ જેવો માહોલ થયો, ત્યાર પછી સતત સવા મહિનો દોઢ મહિનો વરસાદ ન પડ્યો, એટલે દર વર્ષ કરતા આ વર્ષે ખેડૂતનો કપાસ નબળો છે. ઉત્પાદન દર વર્ષ કરતા આ વર્ષે પણ ઘટવાનું છે. તો ખેડૂતની અપેક્ષા હતી કે 2100 રૂપિયા કરતા વધારે પ્રતિ 20 કિલો એટલે કે એક મણનો ભાવ બજારમાં મળશે. આવી કૃષિ નિષ્ણાતો, ખેડૂતો અને આગેવાનો દ્વારા ચર્ચાઓ થતી હતી. ખેડૂતને થોડું પણ એવો સંતોષ હતો કે કુદરતી આફત આવી, સરકારની કૃષિ વિરોધી નીતિના કારણે ક્યાંક ને ક્યાંક દર વર્ષે આપણા દેવામાં વધારો થયો છે, પણ આ વખતે કમસે કમ 2100 રૂપિયા કરતા વધારે પ્રતિ 20 કિલોનો ભાવ મળશે તો ખેડૂત થોડો તો થોડો દેણામાંથી બહાર આવી શકશે, યા તો નુકસાન કમસે કમ કપાસના આ વખતના વર્ષમાં નુકસાન નહીં થાય, આવી અપેક્ષા ખેડૂતને હતી. સામે સરકારે શું કર્યું? ખેડૂતને પૈડા પર પાટું મારવાનું કામ આ સરકારે કર્યું છે. ખેડૂતના દેવામાં વધારો કરવા માટે થઈને સરકારે નિર્ણય લીધો. ક્યાંક ને ક્યાંક ખેડૂતને પૂરતો કપાસનો ભાવ ન મળે એટલા માટે સમજી વિચારીને એક ષડયંત્ર કરવામાં આવ્યું. કપાસ ખેડૂતનો બજારમાં આવે એ પહેલા સસ્તો કપાસ બહારથી આયાત કરવાનું કામ સરકારે કર્યું છે. આજે વિશ્વના ખેડૂતો સાથે ભારતના ખેડૂતો, ગુજરાતના ખેડૂતોની કોમ્પિટિશન ઊભી કરવાનું કામ, સામસામા ખેડૂતોને લાવી દેવાનું કામ સરકારે કર્યું છે. દુર્ભાગ્યની વાત એ છે હંસિની બેન કે જે દેશની અંદર કૃષિ પ્રધાન દેશની આપણે વાતો કરીએ, જ્યાં ખેતી સાથે જોડાયેલા લોકો, ખેડૂત અને ખેત મજૂરની સંખ્યા 70% કરતા વધારે છે, આજે એ જ દેશના ખેડૂતો દુખી છે. સરકાર ખરેખર ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે અલગથી બજેટની ફાળવણી કરવી જોઈએ, સરકાર નથી કરતી. આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ ખેડૂતોને કરાવવા માટે સરકારે મદદરૂપ થવું જોઈએ, સરકાર મદદરૂપ નથી થતી. ઉલટાના બ્રાઝિલ જેવા દેશના ખેડૂતો જે ભારત કરતા કપાસનું ઉત્પાદન 6 ગણું વધારે કરે છે, જેનો ખરેખર ઉત્પાદન ખર્ચ આપણે અહીંયા એક મણ કપાસ પકવવામાં 1200 થી 1300 રૂપિયા, જમીનનું ભાડું નથી ગણતા, ખેડૂતની મજૂરી નથી ગણતા, માત્ર ને માત્ર જે ખર્ચ થાય છે એ ખર્ચ 1200-1300 રૂપિયા થાય. ખેડૂતની મજૂરી ગણીએ તો તમામ જમીનનું ભાડું ન ગણીએ, ખાલી ખેડૂતની મજૂરી ગણીએ તો 1500 થી 1600 રૂપિયા મણ ઉત્પાદન કરવામાં, એક મણ કપાસનું ઉત્પાદન કરવામાં 1500 થી 1600 રૂપિયાનો ખર્ચો થાય છે. જ્યારે બ્રાઝિલ જેવા દેશમાં, અમેરિકા જેવા દેશમાં એક મણ કપાસનું ઉત્પાદન કરવામાં 250 થી 300 રૂપિયાનો ખર્ચ થાય છે. વાત એ છે કે એનો ઉત્પાદન ખર્ચ એના કરતા આપણું 5 ગણું વધારે છે. સામે ઉત્પાદન એ લોકોનું 6 ગણું આપણા કરતા વધારે છે. એટલે વાસ્તવિકતા એ છે કે દુનિયાના દેશોના સરખામણીએ ત્યાંના ખેડૂતોની સાથે કોમ્પિટિશન ગુજરાતનો કે ભારતનો ખેડૂત ક્યારેય કરી શકે એવું. આ સમયે સરકારની એક નૈતિક જવાબદારી બનતી કે ખેડૂતને પૂરતો ભાવ મળે એવી વ્યવસ્થા કરવી અને બહારથી કોઈ કપાસની આયાત કરે છે તો એના પર પ્રતિબંધ લગાવવો. પરંતુ સરકારે ઉલટું કર્યું. ખેડૂતને ભાવ ન મળે એટલા માટે આ દેશનો ખેડૂત દુખી થાય, દેણામાં ડૂબે કે પછી આત્મહત્યા કરે, જે થવું હોય તે ખેડૂતનું થાય. વેપારીઓને સાચવવા માટે થઈ, ટેક્સટાઇલ પાર્ક સાથે જોડાયેલા લોકોને સાચવવા માટે થઈ અને ખેડૂત વિરોધી નિર્ણય સરકારે લીધો. બહારથી આયાત કરવાનો જે નિર્ણય લીધો છે એને પહેલા દિવસથી અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. આજથી અઠવાડિયા પહેલા અમે દરેક જિલ્લાની અંદર અલ્ટિમેટમ આપ્યું હતું કે સરકાર આ નિર્ણય પરત લે અને ખેડૂતોની પડતર માંગણીઓ પૂરી કરવાની વાત કરે. સાથે જ જે અત્યારે ખેડૂતોનો કપાસ જ્યારે ઓક્ટોબરમાં બજારમાં આવવાનો છે તો એના પૂરતા ભાવ આપવાની કોશિશ કરે. જો આવું સરકાર નહીં કરે તો અમે ગુજરાતમાં એક ખેડૂત આંદોલન ઊભું કરીશું. સરકારે એનો નિર્ણય પરત નથી લીધો, અમારી માંગણી પૂરી નથી કરી, અમારી મતલબ ખેડૂતોની માંગણી સરકારે પૂરી નથી કરી. એટલે આવતી 7 તારીખે કિસાન મહાપંચાયતનું આયોજન થયું છે, જેમાં કપાસનો મુદ્દો મહત્વનો રહેશે. બાકી સિંચાઈના પાણી, ખેડૂતોના દેવા માફી સહિતના જે સ્થાનિક પડતર મુદ્દાઓ છે એને લઈને પણ એ દિવસે શંખનાદ કરવામાં આવશે અને આવનાર સમયમાં મજબૂતાઈથી આમ આદમી પાર્ટી ખેડૂતો માટે ખંભે ખંભો આપીને લડશે. જી,
રાજુભાઈ, ચૈતર વસાવાને લઈને પણ થોડીક વાતચીત કરવી છે. આજે પણ ચૈતર વસાવા કેસની જે સુનાવણી છે તે થઈ નથી. હાઈકોર્ટના વકીલો છે એ લોકો હડતાલ ઉપર હતા, એટલા જ માટે થઈને ક્યાંક આ કેસની સુનાવણી આજે શક્ય બની નથી. પણ ક્યાંક સીધા જ પ્રહારો આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા ભાજપ ઉપર મૂકવામાં આવ્યા છે. કહેવામાં પણ આવ્યું છે કે ભાજપનું કોઈક ષડયંત્ર થઈ રહ્યું છે, એટલા જ માટે થઈને chaitar vasava અત્યારે હાલ જેલમાં છે. ત્યારે ફરી એક વખત તેમની સુનાવણી છે તે અટકી ગઈ છે, એટલે કે આજે કરવામાં જ નથી આવી. chaitar vasava કેસને લઈને શું માનવું છે? જી રાજુભાઈ.
ચૈતરભાઈના કેસને લઈને તો અમે શરૂઆતથી જ કહીએ છીએ, ભાજપનું ષડયંત્ર તો એ દિવસે હતું જે દિવસે કમલમમાંથી ફરિયાદ તૈયાર થઈને આવી અને મોડી રાત્રે ફરિયાદી પાસે સાઈન કરાવવામાં આવી. વાસ્તવિકતા એ છે કે ત્યાં કોઈ ઘટના ઘટી જ નથી એવી ઘટનાને ઉપજાવી કાઢવામાં આવી છે. ત્યાંના સીસીટીવી કેમેરા જે હતા એ હજુ સુધી લોકો માંગે છે કે ખરેખર અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ દૂધે ધોયેલા હોય, ચૈતરભાઈ પરનો આક્ષેપ સાચો હોય તો ત્યાંના જે સીસીટીવી કેમેરા છે એને લોકોની સામે મૂકવા જોઈએ, વાયરલ કરવા જોઈએ. ખરેખર આવું કાંઈ પોલીસ કરતી નથી. હું તો પહેલા દિવસથી કહું છું કે કમલમમાંથી જે આદેશ થયો એ આદેશનું પાલન ક્યાંક ને ક્યાંક પોલીસ અધિકારીઓએ કર્યું છે. ક્યાંક ને ક્યાંક ખાખી વર્દીને વર્ષો વર્ષો સુધી દાગ ન જાય એવો દાગ લગાડવાનું કામ પણ ત્યાંની પોલીસે કર્યું છે. અત્યાર સુધી કોર્ટની અંદર પોલીસ વારંવાર સમય માંગી રહી છે. આજ તો સમજો કે વકીલોની હડતાલ હતી, પણ ભૂતકાળમાં શું થયું? કેસ ચૈતરભાઈ પર થયો, ધરપકડ થઈ ત્યારથી લઈને આજ દિવસ સુધી તમામ જગ્યાએ પોલીસે જ્યારે પોતાની વાત, એટલે કે સરકાર તરફથી જે પક્ષ મૂકવાનો છે, તો કાં તો સરકારી વકીલ પાસે સમય મંગાવવામાં આવે છે, કાં તો સરકારી વકીલ બદલવાના નાટકો કરવામાં આવે છે, કાં તો તપાસના નામે પણ સમય પસાર કરવામાં આવે છે. સીધી વાત એ છે કે આરોપ જૂઠો છે, એક પણ પુરાવો તપાસ કરનાર અધિકારી પાસે નથી. અમે પહેલા દિવસથી કહેતા ચૈતરભાઈ નિખાલસ છે, ચૈતરભાઈ ઈમાનદાર છે, ચૈતરભાઈએ કોઈ પણ પ્રકારનો ગુનો કર્યો નથી. માત્ર ને માત્ર ભાજપના ભ્રષ્ટાચાર સામે લડવાની સજા આજે ચૈતરભાઈ ભોગવી રહ્યા છે, જેના ભાગરૂપે ચૈતરભાઈ જેલમાં છે. આવનાર સમયમાં ગુજરાતની જનતા, આદિવાસી સમાજ તમામ ચૈતરભાઈની સાથે એટલા માટે છે કે ક્યારેય કોઈ વ્યક્તિને જો ખરેખર ભ્રષ્ટાચાર સામે કોઈ એક નીડર યુવાન લડતો હોય, એક ધારાસભ્ય લડતો હોય, એના અવાજને દબાવવા માટે થઈ, એને ડરાવવા માટે થઈ અને જો જેલમાં પૂરવાનું કામ ભાજપના ઇશારે પોલીસ કરતી હોય, જુઠ્ઠા કેસો કરીને ફસાવવાનું ષડયંત્ર કરતી હોય, તો આ ગુજરાતની જનતા પણ ખમીરવંતી જનતા છે. સહન કરશે ત્યાં સુધી જ કરશે. એક સમય એવો આવશે હંસિની બેન, આજે નિર્ભયના માધ્યમથી હું કહીશ કે સ્પ્રિંગની માફક ગુજરાતની જનતા એક વખત છટકવાની છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને રોડ પર લાવવાનું કામ પણ આ ગુજરાતની જનતા કરશે. સભા સંબોધવી ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ભારે પડી જશે. થોડા દિવસ પહેલા જે બિહારની ઘટના ઘટી કે ભાજપના મંત્રીને સભામાંથી ભાગવું પડ્યું, આવનાર સમયમાં મને નજર સામે દેખાય છે કે ગુજરાત ભાજપના અમુક નેતાઓ છે કે જે ખરેખર લોકશાહીના લીરે લીરા ઉડાડી રહ્યા છે. ધારાસભ્ય, ઈમાનદાર લોકો કે પછી કોઈ યુવાન અવાજ ઉઠાવે સરકાર સામે તો એને દબાવવા, કચડવા પ્રયત્નના ભાગરૂપે ક્યાંક ને ક્યાંક જે જુઠ્ઠા કેસો થઈ રહ્યા છે એની વિરુદ્ધમાં ગુજરાતની જનતા આક્રમકતાથી ચોક્કસ લડશે.
રાજુભાઈ, આગામી દિવસોમાં 2027 વિધાનસભાની ચૂંટણી તો આવી રહી છે, પરંતુ ક્યાંક કહી શકાય કે છેલ્લા થોડાક જ સમયની અંદર હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે. અત્યારે હાલ Visavadar જીત્યા બાદ આમ આદમી પાર્ટીની લગભગ 2000 જેટલી જનસભાઓ છે તે થવાની છે ને ઘણી બધી જનસભાઓ અત્યારે હાલ ગુજરાતમાં કાર્યરત છે, એમાં પણ ક્યાંક ને ક્યાંક આકરા પ્રહાર કરવામાં આવી રહ્યા છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે ભાજપની સામે લડવા અને ખાસ કરીને કોંગ્રેસને જવાબ આપવા માટે આમ આદમી પાર્ટી કેટલી તૈયાર છે? જી રાજુભાઈ.
હંસિનીબેન, કોંગ્રેસની વાત કરવાની તો હવે મને નવાઈ એ લાગે છે કે કોંગ્રેસમાં તો એક સમય હતો કે રાહુલ ગાંધીજી ગુજરાતના પ્રવાસે આવ્યા, ખૂબ સારી સારી વાતો કરી, ક્યાંક ને ક્યાંક અમને પણ એવું લાગ્યું કે હવે ખરેખર કોંગ્રેસમાં ભાજપ સાથે જોડાયેલા નેતાઓ દૂર થશે, હવે ખરેખર Congress આક્રમકતાથી લડવા આવશે, ખરેખર જે નેતાઓની ભાજપ સાથે ધંધાઓમાં સાંઠગાંઠ છે એવા નેતાઓને Congress દૂર કરશે. અને એનાથી અમે પણ ખુશ હતા કે કોઈ પણ રાષ્ટ્રીય પાર્ટી છે, કોઈ પણ રાજકીય પાર્ટી મજબૂત થતી હોય તો એ સારી બાબત છે, લોકોને એનાથી ફાયદો છે, વિકલ્પ મળશે, અલગ અલગ વિકલ્પો મળશે. પરંતુ થયું એવું કે જે નેતાઓએ કોંગ્રેસને ખતમ કરવાનું કામ કર્યું છે, રાહુલ ગાંધીજીના નિવેદન પછી, રાહુલ ગાંધીજીના ગુજરાત પ્રવાસ પછી જે નેતાઓએ કોંગ્રેસને ખતમ કરવાનું કામ કર્યું હતું એ જ નેતાઓને ક્યાંક ને ક્યાંક જિલ્લા પ્રમુખ તરીકે ફરી વખત રિપીટ કરવામાં આવ્યા. મેં ગઈકાલે પણ કહ્યું, આનું ઉત્તમ ઉદાહરણ, નમૂનો જે બી ટીમ સી ટીમની વાતો કરતા એ લોકોને કહીએ છીએ નિર્ભયના માધ્યમથી કે મોરબીની અંદર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ એના પત્ની છે, પતિ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે, પત્ની જિલ્લા પંચાયત ભાજપના સભ્ય છે. અહીંયા તો ઘર અને બેડરૂમ સુધી આ ગઠબંધન પહોંચાડી દીધું ભાજપ કોંગ્રેસના નેતાઓએ. તો ક્યાંક ને ક્યાંક હું એવું માનું છું ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીની સાથે છે. આવનાર સમયમાં આમ આદમી પાર્ટી અને ગુજરાતની જનતા સાથે મળી ભ્રષ્ટ ભાજપની સામે અને સુતેલી કોંગ્રેસની સામે લડશે. તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી કે પછી મહાનગરપાલિકાની ચૂંટણી જે આવે છે એમાં એકલા હાથે આમ આદમી પાર્ટી લડશે અને મજબૂતાઈથી કોઈએ કલ્પના નહીં કરી હોય એવું સારું પરિણામ પણ મેળવશે. જી
રાજુભાઈ, ખાસ કરીને વધુ એક વાત તમારી પાસેથી જાણવી છે. chaitar vasava કેસને લઈને હવે આગળના દિવસોમાં આમ આદમી પાર્ટી દ્વારા કંઈ કરવામાં આવશે ખરી? કારણ કે આદિવાસીના જેટલા પણ સમર્થકો છે, જે લોકો ચૈતર વસાવાના સમર્થકો છે, એ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અત્યારે હાલ આમ આદમી પાર્ટી ક્યાંક ચૂંટણીની તૈયારી કરી રહી છે, સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય તો પછી 2027ની ચૂંટણી હોય, દરેક વાતની સામે અવાજ ઉઠાવવામાં આવી રહ્યો છે. તો chaitar vasava કેસને લઈને હવે આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી દ્વારા શું કરવામાં આવશે? ડેડિયાપાડાની અંદર જનસભાઓ થઈ હતી, એ બાદ ક્યાંક ને ક્યાંક જે લોકો છે એ લોકો પણ આમ આદમી પાર્ટી તરફ વળ્યા હતા, તો હવે આગામી સમયમાં chaitar vasava કેસને લઈને શું કરવામાં આવશે? જી રાજુભાઈ.
એક તો ચૈતરભાઈ પર જ્યારે જુઠ્ઠો કેસ કરવામાં આવ્યો ત્યારે ચૈતરભાઈના સમર્થનમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતાઓ, રાષ્ટ્રીય નેતાઓ, માન્ય Arvind Kejriwal ji હોય, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનજી હોય, આ તમામ નેતાઓ ડેડિયાપાડા આવ્યા. ચૈતરભાઈના સમર્થનમાં એક મહાસભાનું આયોજન થયું. ત્યારબાદ પણ આજે પણ આમ આદમી પાર્ટી આદિવાસી પટ્ટાની અંદર ત્યાં સતત, પછી ભરૂચની વાત હોય, રાજપીપળાની વાત હોય કે પછી અહીંયાથી ઉમરગામથી લઈ અને છેક અંબાજી સુધીના પટ્ટામાં આમ આદમી પાર્ટીની સભાઓ ચાલુ છે. તમામ સભાઓની અંદર ચૈતરભાઈને યાદ કરવામાં આવે છે. ચૈતરભાઈના સમર્થનમાં ક્યાંક ને ક્યાંક અલગ અલગ જગ્યાએ રેલીઓ પણ ભૂતકાળમાં નીકળી છે. આવનાર સમયમાં જ્યારે ચૈતરભાઈ જેલથી છૂટશે ત્યારે 100% ફરી એક વખત સંમેલન પણ થશે અને એ જ ચૈતરભાઈ વસાવા, જેને ભારતીય જનતા પાર્ટીએ દબાવવાના પ્રયત્ન કર્યા હતા, જે ભાજપ એવું સમજતી કે ચૈતર દબાઈ જશે, જેલમાં પૂરવાથી ડરી જશે, એ chaitar vasava ફરી વખત ડબલ તાકાતથી બહાર આવશે અને આમ આદમી પાર્ટી અને chaitar vasava કે પછી આદિવાસી સમાજ હોય કે અન્ય સમાજ હોય, આ સાથે મળી અને ભાજપનો જે ચૈતર વસાવાને ફસાવવાનું ષડયંત્ર હતું એનો જડબાતોડ જવાબ આમ આદમી પાર્ટી અને ગુજરાતની જનતા આપશે.
જી રાજુભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
જે પ્રમાણે હવે Arvind Kejriwal ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, ક્યાંક આગામી દિવસની રણનીતિ છે, તેની સાથે સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે પણ ક્યાંક અત્યારે હાલ આમ આદમી પાર્ટી છે તે કોંગ્રેસને વળતો જવાબ આપવા માટે ને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની સામે લડવા માટે પણ તૈયાર થઈ ગઈ છે. ચૈતર વસાવાને લઈને પણ આપણે વાત કરી છે, ડેડિયાપાડાના ધારાસભ્ય છે, છેલ્લા ઘણા સમયથી જેલમાં છે, એમને લઈને પણ ક્યાંક હવે આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી છે તે હવે ક્યાંક નવા જૂની કરી શકે એવી શક્યતાઓ લાગી રહી છે. જોવાનું રહેશે કે chaitar vasava કેસની અંદર આગળ શું થાય છે અને ખાસ કરીને Arvind Kejriwal Gujarat આવી રહ્યા છે એ સમયે પણ રાજકીય ગરમાવો આવી શકે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.